દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી રજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા પુરષોતમ રૂપાલા વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, કેન્દ્રીય મંત્રી પુરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય વિરુદ્ધ અભદ્ર વાણી વિલાસ દ્વારા બહેન બેટીઓનું અપમાન કર્યું છે અને જેને લઈને સમગ્ર ગુજરાતમાં વિરોધનો વંટોળ વધી રહ્યો છે. ત્યારે આજરોજ બોડેલી તાલુકા સેવા સદન ખાતે રજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો આવો, આ અંગે શું કહી રહ્યા છે રજપૂત સમાજના આગેવાનો, જાણીશું.
ભારતની એકતા અને અખંડિતતા માટે જે ક્ષત્રિયોએ, જે રાજા રજવાડાઓએ પોતાનું સર્વસ્વ આપી દીધું છે, બધું જ એમ કે ના માંગતા સમસ્ત એમની જે રાજા રજવાડા આપી દીધા છે, એવા ક્ષત્રિયો ઉપર જ્યારે આજે ચંદ મતો લેવા માટે ટિપ્પણી કરવામાં આવે, ક્ષત્રિયોની મા દીકરીઓ વિશે આવું કંઈક બોલવામાં આવે, અભદ્ર બોલવામાં આવે કે જે સત્ય છે જ નહીં. ઇતિહાસ ઉઠાવીને જોઈ લો કે જે રૂપાલા સાહેબે કહ્યું છે કે અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો છે, પણ ઇતિહાસમાં એવો ક્યાંય એક પણ દાખલો જોવા નહીં મળતો. તો આજે રૂપાલા સાહેબના નિવેદનને અમે ક્ષત્રિય સમાજ છોટાઉદેપુર સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને જો આ ક્ષત્રિય સમાજ એક માંગ કરે છે કે રૂપાલાને જે ટિકિટ રાજકોટની સીટ પરથી આપી છે ભાજપે, જો એ ટિકિટ રદ નહીં કરે તો અમે આ ચૂંટણીમાં ભાજપનો પણ બહિષ્કાર કરીશું. એમને માફી માંગી છે તો કેમ માંગી છે? એ એક રાજકીય સભા હતી ત્યારે આજે માફી માંગી છે એ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે માફી નથી માંગી કે ક્ષત્રિય સમાજના કોઈ પણ આગેવાનોને એમને સાથે નહીં રાખ્યા, પણ ફક્ત ને ફક્ત એક રાજકીય મિટિંગમાં એમને માફી માંગી છે. તો એ કોઈ પણ રજપૂત સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, એના કોઈ પણ આગેવાનો, કોઈ પણ સંગઠન આ માફીને સ્વીકાર્ય કરતું નથી.
આજ રોજ અમે બોડેલી તાલુકા સેવા સદનની અંદર સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ જે પુરષોતમ રૂપાલા અમારા મા બેન તેમજ રાજા રજવાડા વિશે જે બોલી ગયા છે એના અનુસંધાનમાં આજરોજ અમે બોડેલી તાલુકામાં આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ માંગ છે કે રાજકોટની અંદર જે ટિકિટ પુરુષોત્તમ રૂપાલાને આપી છે એ રદ થવું જોઈએ.